Ahmedabad માં કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે. આમ તો સરા જાહેરમાં હત્યાના બનાવો સામે આવતા હોય છે, પરંતુ Ahmedabad માં સ્કૂલની અંદર જ બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થાય છે. ઝઘડો એકાએક ઉગ્ર બને છે અને વાત હત્યા સુધી પહોંચી જાય છે. આ ઘટનાને લઈને વાલીઓમાં ભારે આક્રોશ છે. Ahmedabad ના મણિનગર ખાતે આવેલી સેવન ડે સ્કૂલ છે કે જ્યાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ખાલી સામાન્ય ધક્કામુક્કીને લઈને ઝઘડો થયો હતો. જોત જોતામાં વિવાદ વકર્યો હતો અને ત્યારબાદ જે એક 10મા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી છે તે અહીંયા પોતાના ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન જે શખ્સ જોડે, જે વિદ્યાર્થી જોડે ઝઘડો થયો હતો તે પોતાના બેગમાં છરી લઈને આવે છે અને આ છરી વડે જીવલેણ હુમલો કરી દે છે અને આ ઘટનામાં જે 10મા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી છે તેનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાથી પરિવારજનોમાં ભારે આક્રોશ છે. માંગ કરવામાં આવી રહી છે કે આ જે સિક્યોરિટી લેપ્સ અહીંયા જોવા મળી રહ્યો છે સ્કૂલમાં, કે કોઈ પણ પ્રકારની ચેકિંગ કરવામાં નથી આવતી અને વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારની વસ્તુઓ લઈને અહીંયા આવતા હોય છે, તેની સામે લોકોમાં ભારે આક્રોશ છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ મામલે કડકમાં કડક કાર્યવાહી થાય ને આખો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓના વાલીઓ છે, સાથે જ હિન્દુ સંગઠનો છે તે પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ આ મામલે રજૂઆત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે કે આ કેસમાં જે કોઈ પણ વ્યક્તિ હોય તેમની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે અને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને તે માટે તકેદારી રાખવામાં આવે. ખાસ કરીને શાળામાં વિદ્યાર્થીઓને ભણવા માટે વાલીઓ મોકલતા હોય છે, પરંતુ જે રીતે હત્યાઓ જે સામાન્ય બનતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. સામાન્ય બાબતોમાં હત્યાઓ થઈ રહી છે, છરી વડે હુમલાઓ થઈ રહ્યા છે, તેને લઈને ગુજરાતની, Ahmedabad ની કાયદાની વ્યવસ્થા સામે પણ એક મોટો સવાલ ઉઠ્યો છે ને આગામી સમયમાં આ પ્રકારની ઘટના ના બને તે માટે સ્કૂલોમાં કયા પ્રકારે સેમિનારનું આયોજન થાય ને લોકોમાં જે આ કાયદાનો ડર ખરેખર બેસવું જોઈએ તે પ્રકારે એક ડર બેસે તે માટે શું પગલાં લેવાય છે. અહીંયા જે વાલીઓ છે જેમનામાં રોષ છે તે આ મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એક છોકરો ગયો છે, કાલે બીજો છોકરો પણ જઈ શકે છે. આવું ના ચાલે.
બેન, કઈ રીતે
છોકરાઓની સેફટી શું અમારા? આવું થાય તો કોઈ ધ્યાન નથી આપતું.
પૈસા ભરીને બી સિક્યોરિટી નથી મળતી.
કોણ ભણે છે બેન તમારું?
મારો 10મામાં બાબો છે. આજે આપણને તો ટેન્શન હોય જ ને આવું થાય તો.
એટલે જે રીતે હવે સ્કૂલો પણ સુરક્ષિત નથી, રસ્તાઓ
કશું જ નથી, કોઈ મેનેજમેન્ટ નથી, કોઈ જાતનું મેનેજમેન્ટ નથી અહીંયા.
ટીચરો બોલે
આપણે કહીએ તો કોઈ અને આપણે આવીએ ને તો ગેટે છોકરા એટલું ખરાબ બોલતા હોય ને કે આવવાની શરમ આવે આપણને.
સિક્યુરિટી વાળા
છોકરાઓ એટલું ખરાબ ખરાબ બોલે છે.
ફરિયાદ કરેલી છે તો પણ સિક્યુરિટી વાળા આ વસ્તુને ધ્યાનમાં લેતા નથી. કોઈ શિક્ષક ધ્યાનમાં લેતું નથી કે કોઈ સુપરવાઇઝર ધ્યાનમાં લેતું નથી. ફી થી મતલબ છે. તમે ફી ભરો તો અમે તમને પરીક્ષાના પેપર બતાવીશું, પણ ફી નહીં ભરો તો અમે તમને સિક્યોરિટી નહીં આપીએ.
પૈસા આપો બસ. હા, પરીક્ષાના પેપર બતાવવા તૈયાર નથી.
કોઈ જાતની સુવિધા નથી ક્લાસરૂમમાં, પાણીની સુવિધા નથી, લિફ્ટ યુઝ નથી કરવા દેતા અને ટીચરો એટલું તોછડું વર્તન કરે છે કે સ્કૂલ વાળા એના પ્રત્યે કોઈ ધ્યાન આપતા નથી.
ફી ભરો તો જ બતાવવાના. એક તો એસી બી ચાલુ નથી કરવા દેતા આટલું એ
ખુલ્લે આમ ધમકીઓ અપાય છે સ્કૂલના મુસલમાન છોકરાઓ, તો પણ કોઈ કોઈ એક્શન લેવાતું નથી.
આ સ્કૂલની બહાર છોકરાની આ હાલત થઈ છે. કોઈ પેલા એક્શન તો કોઈ એક્શન નથી.
मैंने 2 महीने पहले कंप्लेन किया था कि बच्चे नॉनवेज लेके आते हैं, चाकू लेके आते हैं, पर मेरी कोई बात सुनने को रेडी नहीं।
આ સ્કૂલની બહાર હાલત થઈ છે છોકરાની. કોઈ એક્શન નથી.
मुझे ये बोला कि मेरा बच्चा झूठ बोल रहा है, तो मैंने मेरे बच्चे को 2 महीने पहले चालू स्कूल में से एलसी, मैंने
વારે ઘડીએ કમ્પ્લેન
આ છોકરાની હાલત છે.
फुल कंप्लेन किया कि ये प्रॉब्लम है, चाकू आ रहा है, नॉनवेज आ रहा है, पर कोई सुनने को रेडी नहीं है, कोई भी नहीं।
આ સબ બધા બધા બગડીને જોવે છે. આ મેનેજમેન્ટ કોઈ બહાર નથી આવ્યું આ જોવા માટે બી.
अच्छा, ये बारे में आपने जो स्कूल प्रशासन है वहाँ पे आपने जो सबमिशन रजूआत की होगी तो वहाँ से क्या जवाब मिलते हैं कि भाई
आपका बच्चा झूठ बोल रहा है, आपका बच्चा मस्ती करता है, आप अपने बच्चे पे विश्वास करते हो, टीचर्स पे विश्वास नहीं करते हो।
બાર બાર કમ્પ્લેન કરતે, બાર બાર છે, હા, બાર બાર કમ્પ્લેન કરતે.
यहाँ पे गर्लफ्रेंड बॉयफ्रेंडों का चलता है, प्रिंसिपल सारे गर्लफ्रेंड बॉयफ्रेंड व्यवहारों के पीछे रहते हैं, उनके ऊपर इल्जाम डालते हैं और यहाँ पे मर्डर हो रहा है, उनकी इनको नहीं पड़ी है।
कितने समय से इस तरह की पहले कोई ऐसी घटना हुई है और मारा मारी हो के?
मर्डर फर्स्ट टाइम हुआ है यहाँ पे, इसके पहले फाइट्स बहुत हुई है यहाँ पे, यहाँ पे भी नहीं, स्कूल के बाहर भी हुई है, बट एटलीस्ट उनको कुछ ना कुछ एक्शन तो उठानी चाहिए इसके बारे में।
कितने समय से आप यहाँ पे पढ़े?
मैं फिफ्थ स्टैंडर्ड से हूँ। अभी इसी ईयर हमने पास आउट किया है 12th।
किस तरह से देखते हो स्टूडेंट की सेफ्टी क्या है स्कूल में, जिस तरह से हत्या है,
एटलीस्ट उनको, एटलीस्ट प्रिंसिपल को इतना वो शैलम हॉल में भाषण देता है, उसका ड्रग्स लाते हैं यहाँ पे, गन्स लाते हैं, ड्रग्स लाते हैं, उस सारी चीजों की उनको नहीं पड़ी। अगर स्कूल के बैग के अंदर उनको मोबाइल फोन दिख जाए तो वो चलेगा, लेकिन गन आती है उनको, सारी चाकू ड्रग्स सब आता है यहाँ पे, वो सारी चीजें ये लोग नहीं दिखाते हैं।
कोई सिक्योरिटी चेकिंग ऐसा कुछ नहीं होता जब वहाँ से मारा मारी?
वो सिक्योरिटी, यहाँ पे सिक्योरिटी नाम का कुछ है ही नहीं, यहाँ पे कुछ नहीं है, ये लोगों को कुछ पड़ी नहीं है। पैसे लेते हैं, जितने बच्चे आते हैं आने दो, बस उनको कुछ नहीं पड़ी है कि यहाँ पे एटलीस्ट बच्चों की सिक्योरिटी, उनको सब कुछ देखना चाहिए, कुछ नहीं देखते हैं।
क्या मांग है आपकी, क्या डिमांड है?
उनको भले जस्टिस मिलना चाहिए नयन को, ऑब्वियसली मिलना चाहिए।
जस्टिस मिलना चाहिए उसको।
उस बंदे की, उसके घर वालों पे क्या बीत रही होगी फिलहाल, उसके घर वालों पे क्या बीत रही होगी, एटलीस्ट उनको घर वालों का तो देखना चाहिए।
जो स्टूडेंट था कितने कितने साल के थे जो स्टूडेंट जिनको अभी
एग्जैक्टली स्कूल का यहाँ पे बच्चे, छोटे छोटे बच्चे लाते हैं गन, मोबाइल फोन लाते हैं, तब वो लोग सारी मतलब एक्शन उठाते हैं।
मिल जाती है उनको।
हाँ, और ये लोग पैसे 7 डे पैसे खिलाता है, 7 डे पैसे खिलाता है और सब मामला सेट कर देता है। आज से नहीं, पहले से होता आ रहा है ये सब।
यहाँ पे डेली है ना झगड़ा होता है, रिसेस में मारा मारी डेली होती है, डेली मारा मारी।
गालियां देते हैं बच्चे, गालियां देते हैं वो लोग।
स्कूटर लेकर आते तो लाइसेंस भी नहीं होता तो भी अंदर आने देते।
कोई
तो बच्चे को नहीं कुछ आता ही नहीं, लाइसेंस नहीं होता, रोज डेली मारा मारी क्लास में होती है बच्चों के बीच में। मेरी बेटी की क्लास में डेली मारा मारी होती है, लेकिन कुछ नहीं बोलते। बच्चों की सिक्योरिटी क्या है?
हमने जबकि पहले ही कंप्लेन किया है कि नाइफ आ
इसके बारे में आपने कभी डीईओ कचेरी पे ऐसी कोई रजूआत की हो कि भाई यहाँ पे इस तरह से नीति नियम?
मेरे बच्चे की क्लास में उन्होंने हेड मास्टर को बोला था, लेकिन कुछ एक्शन नहीं लिया है उन्होंने। डेली बच्चों के साथ ऐसा होता है, रिसेस होती है तो जैसे फाइटिंग बोर्ड हो गए उनके लिए, सबके साथ ऐसा होता है। इसका जो व्हीकल आते तो सबके पास लाइसेंस नहीं होता, फिर भी टू व्हीलर में लेकर आते हैं लड़के। बाहर देखो तो हर जगह पे फोन लेकर लड़का बैठते रहते हैं और मस्ती करते रहते हैं।
અમારા લોકોને નહીં ખબર, અમે લોકો અહીંયા.
આપણે સાંભળ્યા, આ વાલીઓ છે તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તે એક જ માંગ કરી રહ્યા છે કે આ સ્કૂલમાં તાળાબંધી થવી જોઈએ ને આ પ્રકારનું જે કૃત્ય કરનાર લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એટલું જ નહીં, આ ઘટનામાં જે કોઈ પણ સ્કૂલ પ્રશાસનના લોકો પણ જવાબદાર હોય તેમની સામે પણ પોલીસ ફરિયાદ થવી જોઈએ. ત્યારે હવે આજે આખો ઘટનાક્રમ છે, હોબાળો થઈ રહ્યો છે, ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે, ફરિયાદ તો લઈ લેવામાં આવી છે, પરંતુ હજી પણ વાલીઓ સંતુષ્ટ નથી. હવે પોલીસ દ્વારા મામલો થાળે પાડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, સમજાવવામાં આવી રહ્યો છે કે કાયદો કાયદાની રીતે કામ કરશે. હવે જોવાનું રહ્યું કે આ ઘટનાને લઈને શું માંગણીઓ વિદ્યાર્થીના પરિવારજનો દ્વારા કરવામાં આવે છે. પરંતુ હાલ જે આ દ્રશ્ય છે સેવન ડે સ્કૂલના, કે જ્યાં સ્કૂલ સામે લોકોનો ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ને વાલીઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.